Friends, welcome to Meaning in Gujarati channel. Whisper. Whisper શબ્દનો અર્થ ઘૂસપૂસ બોલવું તે, હળવે રહીને કાનમાં કરેલી વાત, ધીમો સળવળ અવાજ, ગર્ભિતાર્થ અફવા, સૂચના, હળવે રહીને કાનમાં કહેવું કે ધીમે રહીને ખાનગી રીતે કહેવું થાય છે. Whisper શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I have heard a whisper that they are taking a divorce. એટલે કે મેં અફવા સાંભળી છે કે તેઓ છૂટાછેડા લઈ રહ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Did she whisper in your ear at the meeting? એટલે કે શું તેણે મીટિંગમાં તમારા કાનમાં કશું કહ્યું હતું? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.